આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે હાઈવે પર લગાવેલા સાઇન બોર્ડ પર લખેલા કિલોમીટર જોઈએ છીએ, કારણ કે તે વાહન ચાલકોને એકથી બીજી જગ્યા વચ્ચેનું અંતર કેટલું છે તે દર્શાવે છે. પરંતુ તમે છોટાઉદેપુરથી અલીરાજપુર જતા હોવ તો સાઇન બોર્ડ ન વાંચતા નહીં તો ગુમરાહ તમે થઈ શકો છો, કારણ કે જાણવા માટે આ જોઈ લઈએ અહેવાલ.
Alirajpur 48 kilometre, Alirajpur 12 kilometre, Alirajpur 33 kilometre. છોટાઉદેપુરથી અલીરાજપુર જતા નેશનલ હાઈવે નંબર 56 પર અલગ અલગ સાઇન બોર્ડ લાગેલા છે, જેમાં અલીરાજપુર જવા માટે સાઇન બોર્ડ પર જે કિલોમીટર આપવામાં આવ્યા છે તે બધા અલગ અલગ છે, કારણ કે સાઇન બોર્ડ પર લગાવાયેલા અંતર અને વાસ્તવિક અંતરમાં અનેક વિસંગતતા છે.
32 કિલોમીટર આપ્યું છે એ ખોટું છે, કારણ કે અહીંયાથી વધારે હશે, 32 નહીં પણ વધારે હશે મતલબમાં. એટલો હે 45ની આજુબાજુ તો ખરું જ, રૂનવાડથી અલીરાજપુર.
Chhotaudepur થી અલીરાજપુર
એટલે એ 48 કિલોમીટર જેવું તો પાકું એમ.
દરરોજ આ રોડ પર ફરું છું. રોનવાડથી અલીરાજપુરનું અંતર 32 કિલોમીટર બતાવ્યું છે, એ ખોટું છે. રોનવાડથી અલીરાજપુરનું અંતર 47 કિલોમીટર થાય છે.
છોટાઉદેપુરના હાઈવે પર લગાવાયેલા સાઇન બોર્ડમાં છબરડા.
હાલ આપણે જે ઊભા છે તે છોટાઉદેપુર નગરના મુખ્ય વિસ્તાર એવા કલેક્ટરાઈ વિસ્તાર ઉપર ઊભા છે અને ત્યાં પ્રથમ જે સાઇનબોર્ડ મારવામાં આવ્યું છે તેમાં અલીરાજપુરને 48 કિલોમીટર દર્શાવવામાં આવ્યું છે, ફેરકુવાને 29 કિલોમીટર દર્શાવવામાં આવ્યું છે. હવે આ જે અંતર જે દર્શાવવામાં આવ્યું છે તે કેટલું સાચું છે તેનું રિયાલિટી ચેક કરીએ.
બોર્ડમાં દર્શાવાયેલા અંતર અને વાસ્તવિક અંતરમાં વિસંગતતા.
આ Chhotaudepur અલીરાજપુર 48 કિલોમીટર જેવું થાય, તો અહીંયા લગભગ આપણે અમે છોટાઉદેપુરથી અંદર 7 કિલોમીટર જેવા ઊભા છે, તો અહીંયાથી 40 કિલોમીટરની આજુબાજુ હોવા જોઈએ, તો અહીંયા 32, 33 કિલોમીટર જેવું.
એટલે આજે
છોટાઉદેપુરથી ફેરકુવા સુધીનો 30 કિલોમીટર જેટલો પ્રવાસ ખેડી Gujarat ફર્સ્ટની ટીમે રિયાલિટી ચેક કર્યું, જેમાં તંત્રની ઘોર બેદરકારી સામે આવી હતી.
આપણે હાલ પહોંચ્યા છે ચીસાડિયા ગામે, જ્યાં સાઇનબોર્ડ ને આપણે ચેક કરી રહ્યા છીએ, રિયાલિટી ચેક, કે જ્યાં સાઇનબોર્ડમાં આપણે જોઈ શકીએ છીએ તે પ્રમાણે અલીરાજપુરને 12 કિલોમીટર દર્શાવવામાં આવ્યું છે અને ફેરકુવાને 10 કિલોમીટર દર્શાવવામાં આવ્યું છે. એટલે કહેવાનો સેન્સ એ છે કે ફેરકુવાને માત્ર અલીરાજપુરનું અંતર 2 જ કિલોમીટર દર્શાવવામાં આવ્યું છે. તે પણ હાલ છબરડાઓ જોવા મળી રહ્યા છે.
આ બોર્ડ રાહદારીઓ માટે મદદરૂપ થવાને બદલે ગુમરાહ કરતા નજરે પડી રહ્યા છે. તંત્રની બેદરકારીના કારણે અહીંથી પસાર થતા લોકો પરેશાનીનો ભોગ બને છે.
તંત્રની ઘોર બેદરકારી, લોકો પરેશાન.
અમે સિસાડિયા ગામમાં બસે આ અલીરાજપુર ના કિલોમીટર ખોટા લખાયેલા છે, એના લગભગ 22 કિલોમીટર જેવું હોય અને ફેરકવા લગભગ 500 કિલોમીટર.
છોટાઉદેપુરમાંથી પસાર થતો રાષ્ટ્રીય ધોરીમાર્ગ ગુજરાત અને મધ્યપ્રદેશ રાજ્યોની સરહદને જોડે છે. અહીંથી મોટી સંખ્યામાં લોકો અવરજવર કરતા હોય છે. એક જગ્યાએથી બીજી જગ્યા વચ્ચેનું અંતર કેટલું છે તે હાઈવે પર લગાવેલા સાઇન બોર્ડ પરથી લોકોને અંદાજ આવે છે, પરંતુ અહીંની વાસ્તવિકતા કંઈક અલગ જ છે.
અનેક સાઇન બોર્ડનું રિયાલિટી ચેક કરતા અનેક છબરડાઓ ધ્યાન પર આવ્યા છે. ત્યારે આ જે સાઇન બોર્ડ મારવાના માટેના ચોક્કસ માપદંડો નક્કી છે, છતાં પણ આ નજીવી કામગીરી કરવામાં પણ તંત્ર દ્વારા તેમાં ઘોર બેદરકારીના કિસ્સા જ્યારે સામે આવતા હોય ત્યારે જ્યારે તંત્ર દ્વારા જે વિકાસના જે કામો કરવામાં આવે છે તેની ગુણવત્તા કેટલી હશે તે અંગે હાલ તો સવાલ ઊભા થઈ રહ્યા છે. Taufiq Shaikh, Gujarat first, Chhotaudepur.